નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. પુરાણોમાં વર્ણવેલી ઘટના મુજબ એકવાર નારદ મુનિ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને કહે છે કે હે ભગવાન, તુલસી એ ભગવાન નારાયણને ખૂબ જ પ્રિય છે, તેથી તે અત્યંત પવિત્ર છે અને તે સમગ્ર લોકો દ્વારા પૂજનીય છે. દુનિયામાં પણ તેની પૂજા જ થાય છે. તુલસીની પરંપરા શું છે અને તેની સ્તુતિ માટે શું કરવું જોઈએ? મેં હજુ સુધી સાંભળ્યું નથી. હે પ્રભુ, તુલસીની પૂજા કયા મંત્રથી કરવી જોઈએ? સૌથી પહેલાં તુલસીની પૂજા કોણે કરી? આ રીતે જ્યારે નારદજીએ પૂછ્યું પછી ભગવાન શ્રી કૃષ્ણ તેમને કહે છે કે તુલસીની પૂજાનું મહત્વ અને તુલસીની સામે દરરોજ જાપ કરવાના મહામંત્રનું મહત્વ સમજાવો. શ્રી કૃષ્ણ કહે છે કે જે પણ સ્ત્રી દરરોજ તુલસીની સામે આ મંત્રનો જાપ કરશે તે સૌભાગ્યશાળી બનશે. તેમજ જે પુરુષ તુલસીની સામે આ મંત્ર કરશે તો તેને ધન અપાર પ્રાપ્ત થશે. જે ઘરમાં રોજ તુલસીની પૂજા થાય છે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, તુલસીનો આ મંત્ર રાજકલ્પતરુ છે, તે બધાને વરદાન આપનાર છે. જે કોઈ આ તુલસીની પૂજા અર્ચના આપવા માટે આવેલી સાચી પદ્ધતિની સાથે કરે છે, જે કોઈ આ મંત્રનો જાપ કરે છે તેને પૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ ભગવાન શ્રી હરિ વિષ્ણુ દ્વારા તુલસીની પૂજા કરવામાં આવી હતી. મિત્રો, ભગવાન શ્રી હરિએ ઘીના દીવડા, ધૂપ, સિંદૂર, ચંદન, પુષ્પો વગેરેથી તુલસીની પૂજા કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે જે કોઈ તુલસીની પૂજા કરે છે તેને તેના તમામ રોગોથી મુક્તિ મળે છે, તેમજ તેને જન્મો જન્મ મંત્રના પાપોનો નાશ થાય છે અને તે વ્યક્તિ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. દરરોજ તુલસીની પૂજા મંત્ર જાપ કરવાથી વ્યક્તિ તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈને ગૌરવમાં થાય છે. જે તુલસીના પાન શ્રી હરિવિષ્ણુને અર્પણ કરે છે તે કાર્તિક માસમાં સો હજાર ગાયોના પુણ્ય જેટલો લાભ મળે છે. તુલસીની પૂજા કરવાથી દાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેને પત્ની નથી તેને પત્ની મળે છે, જેને સંતાન નથી તેને સંતાન પ્રાપ્તિ થાય છે. રોગી રોગ મુક્ત થાય છે અને ડરના વ્યક્તિ નિર્ભય બની જાય છે અને પાપો પણ બધા મુક્ત થઈ જાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ નારદ મુનિને તુલસીનું મહત્વ કહ્યું હતું. મિત્રો, આજના વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરજો, તેમજ મિત્રો કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા, જય મા તુલસી જરૂર લખજો. ચેનલને અવશ્યપણે સબસ્ક્રાઈબ કરજો, જેથી દરરોજ તમને આવા ધાર્મિક વિડીયો જોવા મળે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તુલસીને લગતી મહત્વની વાતો અને ભગવાને કહેલા તે મહામંત્ર વિશે.
શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે શાસ્ત્રો અનુસાર તુલસીનો ઉપયોગ જન્મથી મૃત્યુ સુધી કરવામાં આવે છે. તુલસીને એક શુભ છોડ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર પણ થવા લાગે છે. તુલસીના છોડ ઘરની ખાવાની શુદ્ધ કરે છે, સાથે સાથે અનેક પ્રકારના વાસ્તુ દોષો પણ નાશ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી છોડ યોગ્ય દિશામાં હોવો ખૂબ જ જરૂરી છે. જો ઘરમાં તુલસીનો છોડ યોગ્ય દિશામાં ન લગાવવામાં આવે તો અનેક પ્રકારની સમસ્યાનો મિત્રો સામનો કરવો પડે છે અને તુલસીનો છોડ ધીરે ધીરે સુકાવા લાગે છે, જેનાથી ઘરમાં અનેક પ્રકારની સમસ્યા સર્જાય છે. કારણ કે ખોટી દિશામાં તુલસીનો છોડ ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે, જેના કારણે ઘરમાં અનેક નુકસાન થાય છે. તુલસીનો છોડ એ મિત્રો ઉત્તર દિશામાં કે પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. ઘરમાં તુલસીનો છોડ દક્ષિણ દિશામાં રાખવો જોઈએ નહીં. તો આ છોડમાંથી આવતી નકારાત્મક ઉર્જાથી તુલસીનો છોડ જલ્દી સુકાઈ જાય છે અને દક્ષિણ દિશામાં વાવેલો તુલસીનો છોડ એ પરિવારમાં ઉદાસી લાવે છે અને ઘરમાં નકારાત્મકતાને જમાવી રાખે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તુલસીના છોડને આપણે જળ કઈ રીતે અર્પણ કરવું જોઈએ. આ બાબતે મિત્રો મહિલાઓને પણ તુલસીને પાણી ન આપવું જોઈએ. ઘણીવાર મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને સ્નાન કર્યા બાદ તુલસીને પાણી ચડાવે છે, પરંતુ શાસ્ત્રોમાં આને સંપૂર્ણપણે અયોગ્ય માનવામાં આવે છે. તુલસીને ભગવાનને હંમેશા સૌભાગ્યવતી રહેવાનું વરદાન આપ્યું છે. આ બાબતે પણ સૌભાગ્ય વધારવા માટે મહિલાઓએ પોતાના કેશ બાંધીને સિંદૂરથી માંગ ભરીને તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તુલસીને જળ અર્પણ કરતી વખતે રાખો આ મહત્વની બાબતોનું ધ્યાન. પહેલી વાત, ભૂલથી પણ તુલસી પાસે ચપ્પલ, સાવરણી કે કચરો ના રાખો, તેનાથી તુલસીનું અપમાન થાય છે. બીજું, તુલસીનો છોડ એવા કુંડા કે પાત્રમાં લગાવવો જોઈએ જેમાં અન્ય કોઈ બીજા છોડ ન હોય. તુલસીના છોડમાં દૂધ ભેળવીને પાણી ચડાવવું મિત્રો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીના છોડને દૂધમાં ભેળવીને ચડાવવાથી તુલસી હંમેશા લીલી રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. ઘણી વખત સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે લોકો તેની સાથે જળ અર્પણ કરે છે, પરંતુ આમ સાંજના સમયે તુલસીને જળ અર્પણ કરવું એ અશુભ માનવામાં આવે છે.
સાંજના સમયે તુલસીના છોડને પાણી ન ચડાવવું જોઈએ અને તેને સ્પર્શ પણ ન કરવો જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે દીવાની નીચે ચોખાનો થોડા દાણા રાખો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, શાસ્ત્ર અનુસાર તુલસી પાસે ક્યારે પણ પાણી ભરેલું વાસણ ન રાખવું જોઈએ, તેમજ ગંદકી હોય તેવી જગ્યાએ ભૂલથી પણ તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. ઘણા લોકો જાણે અજાણે તુલસીના છોડને નળની નજીક કે એવી કોઈ જગ્યાએ લગાવે છે કે જ્યાં કપડાં કે વાસણો ધોતા હોય તેવી જગ્યાએ રાખતા હોય છે, જેના કારણે ગંદુ પાણી તુલસીના છોડ પર પડતું રહે છે. આ કારણે તુલસીનો છોડ સુકાઈ જાય છે અને તે માતા તુલસીનું અર્પણ કરેલું અપમાન ગણાય છે. તુલસીના છોડને હંમેશા ગંદકીથી દૂર રાખો. જ્યાં હંમેશા પવિત્ર વાતાવરણ હોય, જ્યાં સ્વચ્છતા હોય છે, ત્યાં તુલસીનો છોડ હોવો જોઈએ. આવો જાણીએ હવે તે મહામંત્ર વિશે જે આપણે તુલસીના છોડની આગળ બોલવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર તુલસીનો મંત્ર આ રીતે છે: મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધિની આદિ વાધિ અનિત્યમ તુલસી તવ નમોસ્તુતે. એવું માનવામાં આવે છે કે આ મંત્ર બોલીને જળ ચડાવવાથી અને પ્રદક્ષિણા કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે. લક્ષ્મી બીજથી આપણે બધા માયાની વચ્ચેની સ્વચ્છતા થઈએ છીએ. કામના વચ્ચેથી અને વાણી મધ્યથી આપણે સ્વચ્છ છીએ. આપ બીજના ભૂતકાળમાં પાઠ કર્યા પછી આ મહામંત્રનું દરરોજ તુલસી સમક્ષ જાપ કરવું જોઈએ. આ દશા મંત્રનો રોજ તુલસીની સામે જાપ કરવાથી દરેક પ્રકારના કામોમાં સફળતા મળે છે. સ્ત્રીઓએ દરરોજ તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. માત્ર તેનો જાપ કરવાથી તેમના ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ રીતે તુલસી મૈયાની પૂજા કરવાથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મિત્રો મળે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય માં લક્ષ્મી, જય માં તુલસી, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, જેથી કરીને તમે શાસ્ત્રો આધારિત સમાન આધ્યાત્મિક માહિતી સાથેના વિડીયોને જોઈ શકશો. તુલસીના ભગવાન શ્રી કૃષ્ણની અર્ધાંગિની પણ માનવામાં આવે છે, તેથી તુલસીની પૂજા કરવાથી વ્યક્તિને આશીર્વાદ મળે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તુલસી પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને રોગોથી પણ મુક્તિ મળે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ તુલસીની પૂજાનું મહત્વ શું છે.
તુલસીની પૂજા કરવાથી મન શાંત થાય છે. તુલસીની સામે બોલવા જેવો મહાન મંત્ર આ પ્રમાણે છે. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો અર્થ છે, હે ભગવાન વિષ્ણુ, હું તમને નમન કરું છું. આ મંત્રનો જાપ કરો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસીની પૂજા કરવાની રીત છે. સૌથી પહેલા તુલસીના છોડને ધોઈને સાફ કરો. પછી તુલસીના છોડની સામે એક આસન ફેલાવો અને પછી તુલસીના છોડ પાસે એક પાણીનો કળશ રાખો. એક દીવો, એક અગરબત્તી, એક ચંદનનું તિલક, એક ફૂલહાર અને તુલસીના કેટલાક પાન. પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવો. ત્યારબાદ તુલસીના છોડ પર પાણી, ચંદન અને તુલસીના પાન ચડાવો. પછી તેની સામે દીવો અને ધૂપ કરો. તુલસીના છોડની સામે દીવો પ્રગટાવી પછી તુલસીની સામે ભગવાન વિષ્ણુને આરતી કરો અને અંતે તુલસીના છોડને વંદન કરો. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે તુલસીની પૂજા કરતી વખતે આ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હંમેશા સવારે તુલસીની પૂજા કરો તેમજ તુલસીના છોડની આસપાસ સ્વચ્છતા રાખો. તુલસીની પૂજા કરતી વખતે મન શાંત રાખવું. તુલસીની પૂજા કર્યા પછી તુલસીના પાન ખાઓ તેમજ સાંજે તુલસીની પૂજા કરવાનું ટાળો, કારણ કે તેનાથી માણસને ઘણા કષ્ટો સહન કરવા પડે છે. તુલસીની પૂજા કરવાથી માણસને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. તેમજ તુલસીની પૂજા કરવાથી માણસના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તુલસીની પૂજાનું ઘણું બધું મહત્વ છે. હિન્દુ ધર્મમાં તુલસી પવિત્ર છોડ છે. તુલસીને પવિત્ર છોડ માનવામાં આવે છે. તેમજ તુલસીની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તે ભગવાન વિષ્ણુની પત્ની છે અને તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તુલસીની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તુલસીની પૂજા કરવાથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. તુલસીની પૂજાના ફાયદા નીચે મુજબ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ પણ મિત્રો આવે છે. વ્યક્તિના પાપોનો નાશ થાય છે, વ્યક્તિને મોક્ષ મળે છે અને વ્યક્તિને તમામ રોગોથી મુક્તિ મળે છે. વ્યક્તિને માનસિક શાંતિ મળે છે. વ્યક્તિને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. દરરોજ તુલસીની સામે વિડીયોમાં જણાવ્યા મુજબ મહામંત્રનો પાઠ કરવાથી વ્યક્તિને અપાર લાભ મળે છે. માતા તુલસીની પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્તિ થાય છે. તેમજ શાસ્ત્રોમાં તુલસીને સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તો મિત્રો, તમારે તુલસીને શુદ્ધ પવિત્ર જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, તમને અમારા વિડીયોની માહિતી કેવી લાગી? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોની માહિતી સાથે. ધન્યવાદ.